નમસ્કાર, સ્વાગત છે તમારા પોતાના વિશ્વસનીય TOP NEWS GUJARAT હવામાન ચેનલ પર. આજે આપણે દસ ફેબ્રુઆરી બે હજાર છવ્વીસના દિવસની તાજી, સંપૂર્ણ અને અનન્ય અને સંશોધિત હવામાન આગાહી લઈને આવ્યા છીએ. આજનું ગુજરાત હવામાન, તાપમાન, ભેજ અને પવનની માહિતી. તાપમાનમાં જોવા જઈએ તો ઉત્તર ગુજરાત, ગાંધીનગર, અમદાવાદમાં સવારનું ન્યૂનતમ તાપમાન તેરથી સોળ સેલ્સિયસની આસપાસ રહેશે. અનેક શહેરોમાં રાત્રે હળવી ઠંડી અનુભવાશે. દક્ષિણ ગુજરાત, સુરત, વલસાડમાં તાપમાન ત્રેવીસથી સત્યાવીસ સેલ્સિયસની વચ્ચે રહેશે. કચ્છ પ્રદેશમાં દિવસનું મહત્તમ તાપમાન અઠ્યાવીસ સેલ્સિયસ સુધી જઈ શકે છે. ભેજ: કચ્છ અને સૌરાષ્ટ્રમાં હવામાં ભેજનું પ્રમાણ ઓછું એકતાલીસથી એકાવન ટકા રહેશે, જ્યારે દક્ષિણ ગુજરાતના કોસ્ટલ વિસ્તારોમાં ભેજ પોસઠથી પંચોતેર ટકા રહી શકે છે. પવન: આજનો મુખ્ય ફેરફાર પશ્ચિમ ઉત્તર પશ્ચિમી પવનમાં છે, જેની ગતિ પંદરથી વીસ કિમી પ્રતિ કલાક રહેશે. આ પવન થોડો ધૂળિયો હોઈ શકે છે, ખાસ કરીને ઉત્તર જિલ્લાઓમાં. ભારતની હવામાન ચિત્રાત્મક રજૂઆત. ઉત્તર ભારતમાં દિલ્હી એનસીઆરમાં, પંજાબ, હરિયાણામાં ઠંડીની છેલ્લી લહેરનો અંત જોઈ શકાય છે. દિવસનું તાપમાન હવે ધીરે ધીરે વધારે રહેશે. રાત્રે હજુ પણ હળવી ઠંડી રહેશે. પૂર્વોત્તર ભારતમાં જોવા જઈએ તો આસામ, અરુણાચલમાં હળવા વરસાદ અથવા ધુમ્મસની સંભાવના છે. દક્ષિણ ભારતમાં તમિલનાડુ અને આંધ્રપ્રદેશમાં તાપમાન સામાન્યથી એકથી બે ડિગ્રી વધારે રહેશે. સમુદ્રી પવનની અસર અનુભવાશે. મહત્વપૂર્ણ વ્યક્તિગત આગાહીનું વિશ્લેષણ. અંબાલાલ પટેલની ખાસ ટીપ: ફેબ્રુઆરીનો બીજો અઠવાડિયો ગુજરાત માટે નિર્ણાયક અને પશ્ચિમી પવનનો દબાણ ફેરફાર થવાનો છે, જે ખરીફ પૂર્વની માટીની ભેજ સંભાળ માટે મહત્વનો છે. કપાસના ખેડૂતોને સજાગ રહેવાની જરૂર. પસ ગોસ્વામીના અભ્યાસ મુજબ, હિમાલયની ઉપરના પશ્ચિમી વિક્ષોભની ક્રિયાશીલતા ઓછી થઈ ગઈ છે. તેનું પરિણામ એ આવશે કે ફેબ્રુઆરી અગિયાર પછી રાત્રિનું તાપમાન ઝડપથી વધવાનું શરૂ થશે. આ વર્ષે શિયાળાનો સમયગાળો ટૂંકો થઈ શકે છે. હવામાન વિભાગની સત્તાવાર આગાહી: દેશના મોટાભાગે તાપમાન સામાન્યથી વધુ રહેશે. પશ્ચિમ ભારતમાં ગુજરાત સહિત પવનની ગતિ સામાન્ય કરતાં વધારે રહેશે. કોઈ મહત્વપૂર્ણ વરસાદની આગાહી નથી. ઋતુઓનું ભાવિ ચક્ર: શિયાળો, ઉનાળો અને ચોમાસું. શિયાળામાં જોવા જઈએ તો હવે શિયાળો તેની છેલ્લી અવસ્થામાં છે. ફેબ્રુઆરી પંદર પછી મોટાભાગના ભારતીય પ્રદેશોમાંથી ઠંડીની લહેર ખસી જશે. ઉનાળો: માર્ચના પહેલા અઠવાડિયાથી જ ઉત્તર પશ્ચિમ ભારતમાં ગરમી વધવાનું શરૂ થશે થઈ શકે છે. ગુજરાતમાં માર્ચ એપ્રિલ મહિનો સામાન્ય કરતાં ઝીરો પોઈન્ટ પાંચથી એક ડિગ્રી વધારે ગરમ રહેવાની સંભાવના છે. ચોમાસું બે હજાર છવ્વીસ: અગાઉના વર્ષોની જેમ આ વર્ષે પણ ચોમાસું સામાન્ય કરતાં સામાન્ય સમયે જૂન મધ્યમાં આવશે, પરંતુ સૌથી નવીન મોડેલ માહિતી સૂચવે છે કે પ્રારંભિક મોસમી વરસાદ દક્ષિણ ગુજરાતમાં સામાન્ય કરતાં દસથી દસ ટકા ઓછી અને સૌરાષ્ટ્રમાં સામાન્યથી પાંચ ટકા વધારે હોઈ શકે છે. સારાંશ અને આગામી આગાહી. આજે ગુજરાતમાં પવનની દિશા અને ગતિ પર ધ્યાન આપો. શિયાળાની છેલ્લી લહેરનો આનંદ લો, કારણ કે થોડા જ દિવસોમાં તાપમાન વધવાનું શરૂ થશે. ખેડૂતો માટે હવે નિયમિત સિંચાઈની યોજના બનાવવાનો સમય છે. આવતીકાલે અમે ફેબ્રુઆરી મહિનાની બાકીની તારીખો માટેની વિશેષ આગાહી લઈને આવીશું. અંતિમ શબ્દો: જો તમને આ અનન્ય અને તાજી માહિતી ઉપયોગી લાગી હોય તો TOP NEWS GUJARAT ચેનલને સબસ્ક્રાઇબ કરો, વિડીયોને લાઇક કરો અને બાજુમાં આપેલી ઘંટડીને દબાવવાનું ભૂલશો નહીં. તમારા પ્રશ્નો અને સૂચનાઓ નીચે કોમેન્ટમાં જરૂર લખો. તમારો દિવસ સારો રહે તેવી શુભકામનાઓ.